જય માં ચામુંડા. આજ નવા વર્ષના પર્વ ઉપર સૌના જય માં ચામુંડા. હાઉસફુલ રોડ, રાજકોટ, અમદાવાદ. માં ચામુંડા સૌની મનોકામના પૂર્ણ કરે. ટ્રાફિક હાઉસફુલ, આજે સામનો કરવો પડશે, જેમ કે હરિભક્તો ઉમટી પડ્યા છે. જય મા ચામુંડા. આપણે પણ આજે દર્શન કરવા આવી ગયા હતા. જય મા ચામુંડા. ટ્રાફિકનો સામનો તો કરવો જ પડશે, કેમ કે વસ્તી બધી ઉમટી પડી ચોટીલા ધામમાં નવા વર્ષમાં. જય મા ચામુંડા. આ ડુંગરવાળી દેવી સૌને રાજ કરાવે બાપ. જય મા ચામુંડા. ઠેઠ આપણે તો બહાર છીએ ભાઈઓ મિત્રો, પણ આપણે અહીંયા ઠેઠ બહાર છીએ હો ભાઈ. જે એન્ટ્રી કરતા બહાર એરિયો આવે અમદાવાદ સાઈડથી જતા, એ ત્યાં પાર્કિંગ આગળ છીએ બહાર. બાકી અહીંથી તો આમ આગળ જાઓ એટલે બે ગેટ આવે, પછી આગળ જવાનો રસ્તો આવે. ત્યાં તો હાઉસફુલ જ છે, પણ આ તો ઠેઠ આપણે બહાર છીએ ત્યાં પણ હાઉસફુલ છે. ચોટીલા ધામ હાર્દિક બધાને શુભેચ્છા પાઠવે છે નવા વર્ષના. મા ચામુંડા સૌનો મનોકામના પૂર્ણ કરે. જય મા ચામુંડા. હા, ચોટીલા વારી. હા, અને ભક્તો પણ ઉમટી પડ્યા છે. તો કોઈ ટ્રેક્ટર લઈને આવ્યા હશે, કોઈ તગો લઈને આવ્યા હશે, કોઈ છનેડા લઈને આવ્યા હશે, કોઈ કોઈ તો ભાઈ ખટારામાં બેહીને પણ આવ્યા હશે, કોઈ બસમાં બેહીને આવ્યા હશે, કોઈ લક્ઝરીઓ લઈને આવ્યા હશે, કોઈ પોતાનું પ્રાઇવેટ વાહન લઈને આવ્યા હશે. તો અહીંયા તો હાઉસફુલ, સાડા ત્રણ ચાર વાગ્યા તોય પણ હાઉસફુલ છે. નવા વર્ષમાં હાઉસફુલ હાઉસફુલ, રસ્તો ખયે નહીં બાપ. આજ તો વસ્તી જ્યાં દેખાય અહીંયા સુધી પાર્કિંગ, બાયલા પાર્કિંગ પણ હાઉસફુલ છે, તો અંદરના તો અંદર લોટ જાય એવી જગ્યા જ નથી. ફૂલ વસ્તી. બાપો બાપો, ઉષા કોટડા વારી ચામુંડા, ચોટીલા ડુંગર વારી ચોટીલા ડુંગર ચોટીલા.
જો બધા પાર્કિંગ કરી કરીને બહારથી જાય છે, જે એક દોઢ કિલોમીટર હાલવું પડશે. દરેક યાત્રિકોને થોડોક હાલવાનો સામનો કરવો પડશે. અને અત્યારે આપણે છીએ ચોટીલા બહાર. આ આવે છે અન્નપૂર્ણા પેકી પાર્કિંગ અને સોમનાથ હોટલ, જય સોમનાથ હોટલ. એની બાજુમાં વેલનાથ ગ્રુપ, એની બાજુમાં હોટલ છે સપના, ત્યાં આપણે બાજુમાં છીએ. હા માનવીઓ, હા હા, ચોટીલા વારી ચામુંડા હવની મનોકામના પૂર્ણ કરે. જય મા ચામુંડા, જય ચોટીલા વારી. Mahesh Navalgadh ચેનલ સબસ્ક્રાઈબર દોસ્તો કરી લીજો, બાકી હોય તે, અને થોડોક સહયોગ આપજો. જય કિસાન, ખેડૂત બલવાન. આપણે છીએ ચોટીલા ધામમાં આજે નવા વર્ષ પર્વ ઉપર. જય કિસાન, જય ભારત યુવા, જય જય દ્વારકાધીશ. આપણે મિત્રો છીએ હાઈવે ઉપર. હાઈવે તદ્દન આજ ટ્રાફિકથી ભરેલો છે અને આજ ખૂટે એવું જ ન ટ્રાફિક. આમ જુઓ ત્યાં સુધીની લાઈનો, લાંબી લાઈનો છે આજે ચોટીલા માં સાનિધ્યમાં. જય કિસાન. આપણે પણ અહીંયા છીએ ડુંગરે. જય મા ચામુંડા, સૌ મનોકામના આપની પૂરી પૂર્ણ કરે. જય મા ચામુંડ, જય દેવી ચામુંડા. જય કિસાન, ખેડૂત બલવાન. આપણે છીએ સામે વળાંક દેખાય ત્યાં સુધીનું ટ્રાફિક, ચોટીલા ધામ. જય કિસાન.